સુરતની ઉધના પોલીસે ચોરીની છ બાઇક સાથે ત્રણ ઈસમોને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે ઉધના પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે તારીખ ઓગણીસ છ બે હજાર ચોવીસના રોજ બાતમીના આધારે આકાશ ઉર્ફે સાગર સંજયભાઈ કુમાવત, ચેતન અમૃતભાઈ પાટીલ અને આકાશ ઉર્ફે ગોલુ રામરાજ કુમાવતને ઝડપી પાડ્યા હતા. પોલીસે ચોરીની બાઇક સાથે ત્રણેય આરોપીઓને ઝડપી પાડ્યા હતા અને આ અંગે પૂછપરછ કરતા તેમણે જણાવ્યું હતું કે ડિંડોલી ભેસ્તાન આવાસ પાણીની ટાંકી સામેની ખુલ્લી જગ્યામાંથી ચોરી કરી હતી. વધુ પૂછપરછમાં આરોપીઓએ જણાવ્યું હતું કે બીજી અન્ય ત્રણ બાઇક ચોરી કરી હતી. પોલીસે છ ચોરીની બાઇક કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. આરોપીઓની મોડસ ઓપરેન્ડી વિશે પોલીસે જણાવ્યું કે આરોપીઓ ખુલ્લી જગ્યામાં કે અવાવરૂ જગ્યામાં પાર્ક કરેલ બાઇક પાસે જઈ પોતાની બાઇકની ચાવી વડે લોક ખોલી અથવા પોતાની બાઇક વડે ધક્કો મારી આગળ લઈ જઈ લોક તોડી બાઇકની ચોરી કરતા હતા અને ચોરી કરેલી બાઇકની નંબર પ્લેટ કાઢી ડિંડોલી ગોડાદરા બ્રિજ નીચે મૂકી દેતા અને જ્યારે ફરવા જવાનું હોય ત્યારે જ ચોરી કરેલી બાઇક લઈને ફરતા હતા. હાલ તો પોલીસે ત્રણેય આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપીઓ પકડાઈ જતા ડિંડોલી અને ઉધના પોલીસ મથકમાં નોંધાયેલ ગુનાઓનો ભેદ ઉકેલાઈ ગયો છે.